નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું દિલીપસિંહ રાજપૂત, tet tat pass ઉમેદવાર, ગુજરાતનો ભાવિ શિક્ષક. હું ચોવીસ તારીખે હક અને અધિકારની લડાઈ માટે ગાંધીનગર આવી રહ્યો છું. શું તમે પણ ગાંધીનગર આવી રહ્યા છો? તો મિત્રો, મળીએ ચોવીસ તારીખે ગાંધીનગર, દિન સોમવાર.
હું tet પાસ ઉમેદવાર ઘોડાસરા પ્રદીપ, ચોવીસ તારીખે સોમવાર હું પણ ગાંધીનગર આવીશ અને સાથી મિત્રોને પણ લઈ આવીશ. મિત્રો, ચોવીસ તારીખે અચૂક બધા પણ પધારશો. જો આ અવસર આપણે ચૂકી ગયા તો સમજી લેજો કે આ બાજરો અને આ દાંતેડું આ જ કરવાનું છે. માટે આપણા આ ચોવીસ તારીખના આંદોલનમાં સૌ સાથ સહકાર આપો અને એવી મારી નમ્ર વિનંતી. જય હિન્દ.
નમસ્કાર મિત્રો, હું સાવલિયા અમિત, tat પાસ ઉમેદવાર. ચોવીસ બે ના રોજ ગાંધીનગરની અંદર થઈ રહેલા મહાઆંદોલનની અંદર હું અને મારા સાથી મિત્રો ગાંધીનગર ચોવીસ તારીખે મહાઆંદોલનની અંદર ભાગ લેવા માટે આવી રહ્યા છીએ. તો આપ સૌ ઉમેદવાર મિત્રો હજારોની સંખ્યામાં ગાંધીનગરની અંદર આ મહાન આંદોલનની અંદર સહભાગી બનો અને આ મહા આંદોલનને સફળ બનાવીએ. આપણે કુબેર ડિંડોર સાહેબને આપણા એ પીએલએમ માટે, આપણા ડીવી માટે અને નિમણૂક પત્રક માટેની આ તારીખોની માગણી કરવા માટે આ થઈ રહેલા મહા આંદોલનની અંદર હજારોની સંખ્યામાં ઉમેદવારો આવી અને આ મહા આંદોલનને સફળ બનાવીએ.
નમસ્કાર, હું tat પાસ ઉમેદવાર ગાયત્રી પટેલ ચોવીસ તારીખના મહા આંદોલનમાં ભાગ લેવા માટે આવી રહી છું. સરકાર પાસે જવાબ માંગવા આવી રહી છું કે આખરે આટલું બધું મોડું કેમ થઈ રહ્યું છે? ટાટની પરીક્ષા લીધે બે વર્ષ થઈ ગયા અને tet ઉમેદવારો પણ ચાર પાંચ વર્ષથી રાહ જોઈ રહ્યા છે. ક્રમિક ભરતી કરવાના છો એટલે બધા જ ઉમેદવારો ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સરકાર પાસે જવાબ માંગવાનો છે કે આખરે કેમ મોડું થઈ રહ્યું છે. તમે પણ આવો અને સાથે તમારા મિત્રોને પણ લેતા આવજો.
ચોવીસ બે બે હજાર પચીસને સોમવારના દિવસે દરેક મિત્રો છે એ ગાંધીનગર પોતે આવે, હું પણ આવવાનો છું અને આપણે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયક માટે જે ઉનાળાનું વેકેશન છે એની પહેલાં નિમણૂક આપી દેવામાં આવે એ માટે આપણે એક ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરવાની છે. એ અર્થે આપ સૌ મિત્રો ગાંધીનગર પધારો એવી મારી નમ્ર વિનંતી છે.
નમસ્કાર મિત્રો, હું tet tat pass ઉમેદવાર. હાલ સરકાર દ્વારા ચાલી રહેલી વિદ્યાસહાયક ભરતી તેમજ શિક્ષણ સહાયક ભરતી સમયસર પૂર્ણ થાય તે માટે તારીખ ચોવીસ બે બે હજાર પચીસને સોમવારના રોજ ગાંધીનગર ખાતે મહા આંદોલનનું આયોજન થયેલ છે. એમાં હું અને મારા અન્ય પાંચ સાથી મિત્રો ગાંધીનગર આવી રહ્યા છીએ. આપ સૌ મિત્રો પણ સમયસર પધારો એવી આશા અને અપેક્ષા રહી છે. આભાર.
નમસ્કાર મિત્રો, હું પણ ચોવીસ તારીખે મહાઆંદોલનમાં આવી રહ્યો છું ગાંધીનગર, સરકાર પાસે જવાબ માગવા કે ઉચ્ચતર અને માધ્યમિક વિભાગમાં પીએમએલ અને ડીવીની તારીખ સત્વરે જાહેર કરે.
હું tet tat pass ઉમેદવાર ચોવીસ તારીખે ગાંધીનગર મહાઆંદોલનમાં ભાગ લેવા જઈ રહ્યો છું. સરકારને પૂછવા જઈ રહ્યો છું કે ક્યારે પીએમએલ, ડીવી અને નિમણૂકની તારીખ જાહેર કરો છો? આ બધા સવાલો સાથે હું આવી રહ્યો છું ગાંધીનગર.
નમસ્કાર મિત્રો, ચોવીસ તારીખ સોમવારના જે મહા આંદોલન થઈ રહ્યું છે એમાં હું પણ જોડાઈશ અને હું પણ આવું છું ગાંધીનગર.
નમસ્કાર ભાવિ શિક્ષક મિત્રો, તારીખ ચોવીસ બે ને સોમવાર tet tat મહાઆંદોલન નિમિત્તે હું આવું છું ગાંધીનગર. શું તમે પણ આવો છો ને?
નમસ્કાર મિત્રો, જે મહાઆંદોલન થઈ રહ્યું છે ચોવીસ તારીખે ગાંધીનગર, એમાં હું પણ આવું છું ગાંધીનગર.
હેલો, હું પણ આવું છું ચોવીસ તારીખે આ અભિયાનમાં ભાગ લેવા માટે. આપણે જે બધા જ લોકો જે પીડામાંથી પસાર થઈ રહ્યા છીએ એ દરેક જણને ખબર જ છે, છતાં પણ કેટલાક લોકો બહાર નીકળવા માગતા નથી અને પોતાનો હક લેવા માગતા નથી. આપણી બસ સરકારશ્રીને એક જ રજૂઆત છે કે અમારું પીએમએલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને નિમણૂક તારીખ એ ઝડપથી આપે, કારણ કે ઘણો સમય વીતી ચૂક્યો છે. જનરલ મેરિટ લિસ્ટ આવે પણ અઢી મહિના કરતાં વધારે પણ સમય વીતી ચૂક્યો છે અને હવે ઘણું થયું. હવે આપણે જોઈએ છીએ ચોક્કસ કાર્યક્રમ, અને જો આ કાર્યક્રમ નહીં આવે તો ઉમેદવારોને કેટલું નુકસાન છે એ ઉમેદવારોને ખ્યાલ છે, અને ના હોય તો ગણતરી મારી લેજો કે તમે કેટલા નુકસાનમાં જાઓ છો. જો તમે નહીં આવો તો ઘણું નુકસાન જશે અને જેટલા ભરતી મોડા લાગશો નોકરીમાં એટલું જ તમને નુકસાન જશે. બધા જ આવો અને બધા જ જોડાઓ એ મારી આપ સર્વશ્રીને વિનંતી છે અને સરકારશ્રીને પણ અપીલ છે કે જલ્દીથી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરે. અસ્તુ.
ચોવીસ તારીખના મહાઆંદોલનની અંદર હું પણ આવું છું ગાંધીનગર. દરેક ઉમેદવારને જણાવવાનું કે આપણા આ આંદોલનને સફળ બનાવવા માટે દરેક ઉમેદવારે એક જૂથ બનીને આ એકતાની લડાઈમાં ભાગ આપશો તો જ સરકાર જાગશે. સરકારને જગાડવા માટે આ લાસ્ટ પ્રયત્ન છે. તો મારી બે હાથ જોડીને દરેકને વિનંતી કે હું પણ ગાંધીનગર આવું જ છું અને તમે બધા પોતાના હકની લડાઈ માટે આ લડતની અંદર સાથ અને સહકાર આપશો એવી બે હાથ જોડીને નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.
પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ છે. મારા મિત્રો, એક મહાઆંદોલન શિક્ષકોનું. કહેવાય છે કે શિક્ષક ક્યારે પણ સાધારણ નથી હોતો, પરંતુ ગુજરાતની શિક્ષણ નીતિમાં શિક્ષકને લાચાર અને સાધારણ બનાવી દેવામાં આવે છે. ત્યારે શિક્ષકોએ પોતાનો અવાજ અને જ્વલંત આંદોલનમાં, એક મહા આંદોલનમાં જોડાવવું જોઈએ. તો ચાલો ચાલો ગાંધીનગરમાં અને શિક્ષકોના આંદોલનને જ્વલંત બનાવીએ અને સરકારની જે અંધ ધૃતરાષ્ટ્ર જેવી સરકાર છે એની આંખ ખોલવા માટે tet tat પાસ ઉમેદવાર જે સરકારની કાચબા ગતિએ ચાલતી શિક્ષણ ભરતી પ્રક્રિયાને સરકારને આપણે મજબૂર કરવી પડશે, સરકારને આપણે વિવશ કરવી પડશે. ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એ હેતુ ગાંધીનગરમાં ચોવીસ બે બે હજાર પચીસના રોજ એક આંદોલન છે અને આંદોલનમાં આપણે બધા જોડાઈએ. આપણા હક અને અધિકારની લડાઈ છે અને હક અને અધિકાર માટે આપણે આગળ આવીને સૌનો સાથ સૌનો વિકાસ સરકાર કહેતી હોય તો શિક્ષકોનો સાથ શિક્ષકોનો વિકાસ કરવા માટે ક્યારેક તો આપણે સરકાર સામે બાણી ચડાવવી પડશે અને એ માટે આપણે એક થઈને સરકાર સામે લડીએ. જય હિન્દ, જય ભારત. સાથે મારી ગરવી ગુજરાતના દરેક શિક્ષકને નમ્ર વિનંતી છે કે ચોવીસ બે બે હજાર પચીસના રોજ ગાંધીનગરમાં આવીને સરકાર સામે બાણું ચડાવીને આંદોલનને જ્વલંત બનાવો. જય ભારત.
નમસ્કાર, હું tet tat પાસ ઉમેદવાર કમલેશ રાયગોર. ચોવીસ તારીખે હું પણ ગાંધીનગર આવવાનો છું મારા હકની લડાઈ લડવા માટે. સરકાર છેલ્લા ઘણા સમયથી માત્ર ને માત્ર ખોટા વાયદાઓ કરે છે. હજુ પણ નવથી બારનું નથી પીએમએલ, નથી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ કે નથી હજુ કોઈ ભરતીની આગળ પ્રોસેસ ચાલતી. છેલ્લા છ આઠ મહિનાથી કાચબાની ગતિએ ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે. બીજી બધી ભરતી કરવા માટે સરકારને પૂરતો સમય છે, બધી ભરતી થઈ જાય છે, એમને આચારસંહિતા પણ નથી નડતી. જ્યારે શિક્ષકોની ભરતી કરવા માટે આચારસંહિતા નડે છે, શિક્ષકોની ભરતી કરવા માટે એમની પાસે સમય ઓછો છે, શિક્ષકોની ભરતી કરવા માટે ઘણી બધી બાબતો નડે છે. પરંતુ ચોવીસ તારીખે અમે અમારા હકની લડાઈ લડવા માટે મેદાન પર આવીશું અને અમારા હક જે છે એને મેળવીને રહીશું. સરકારને વિનંતી કરીએ છીએ કે ચોવીસ તારીખ પહેલાં સરકાર પોતે કાં તો પીએમએલ, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ યા તો પછી કંઈક ભરતી બાબતે પોતાના સમાચાર આપી અને અમારા આંદોલનને અટકાવવાનો પ્રયત્ન કરે. નહીં તો ચોવીસ તારીખે સો ટકા ગાંધીનગરમાં મહા આંદોલન થશે હજારોની સંખ્યામાં. જય હિન્દ, જય ભારત.